બાપુ, આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કેવા પ્રકારનો કાર્યક્રમ, શું વિરોધ?
આજે જે ધરણાનો કાર્યક્રમ છે એ વિદેશની ધરતી પર જઈ અને રાહુલ ગાંધીએ દેશને તોડવાનું ષડયંત્ર ઉજાગર કર્યું છે. એણે ત્યાં જઈ અને દેશના વિરોધી શક્તિઓ જે છે એની મુલાકાત કરી છે. એણે શીખ સમુદાય વિશે અનાપ શનાપ બકવાસ કર્યો છે અને સાથે સાથે આ દેશના પંચ્યાસી ટકા હિસ્સાના લોકો જે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ, મતલબ એસસી, એસટી અને ઓબીસી ની જે બંધારણીય જોગવાઈઓ મુજબની સ્થાયી રૂપની જે અનામત વ્યવસ્થાઓ છે એ અનામતને દૂર, અમે શાસનમાં આવશું, અમે સત્તામાં આવશું તો અમે અનામતને દૂર કરશું, આવી વાત એણે કરી છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટી એક સાથે આવી અને રાજ્યભરમાં, દેશભરમાં આનો વિરોધ અમે કરી રહ્યા છીએ. રાહુલ ગાંધીએ આપેલા અનામતના વિરોધના નિવેદનની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને ભગવાન આ કોંગ્રેસના શાહજાદાને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના પણ કરીએ છીએ કે જે સમુદાય એનો મોટા ભાગે એનો મતદાતા વર્ગ રહ્યો છે એ સમુદાયના અનામતની વ્યવસ્થાઓને રદ કરવાની, દૂર કરવાની વાત રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપરથી કરતા હોય તો અમે એની કડા શબ્દોમાં, સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આજનો કાર્યક્રમ એટલા માટે અમે કોંગ્રેસની જે અનામત વિરોધી નીતિઓ છે પરંપરાગત રીતે, એ નીતિઓના વિરોધમાં આજે અમે અનશન પર છીએ.
ઓકે.
વચ્ચે ઉપસ્થિત છે. સાથે સાથે આપણા.